Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો મારા નવા vlogમાં. અત્યારે સવારના દસ વાગે છે અને અમે લોકો રેગ્યુલર ચેકઅપ માટે જવાના છીએ. આ જિંકલને થોડી વોમિટિંગની પ્રોબ્લેમને વધારે થતી હતી તો ડૉક્ટર પાસે જવાના છીએ. જો અમારા સાહેબ નીંદર, જય સ્વામિનારાયણ, નીંદર કરીને ઊભા થયા છે.
આડો પડેલો નીંદર કરી.
આડા કાંઈ નહોતા પડ્યા, બરોબર જેવા નાકોડા ઢેડતા હતા. જિંકલ જોતા જીયા જીયા ચૂકે આડો પડ્યો તો.
મને ખબર હે, હું એટલે જ મેં શૂટિંગ કર્યું નથી.
આ મમ્મીને બા બટેકા સાફ કરે છે. બટેકા આવ્યા છે.
જય સ્વામિનારાયણ.
જય જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બાઈ તમે આવું ધીમું ધીમું બોલો, જય સ્વામિનારાયણ પકડાય નહીં ફોનમાં.
એ પછી કેટલું જોરમાં તો બોલું.
જોરથી બોલાય, જય સ્વામિનારાયણ એમ બોલાય.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો કેવું મસ્ત બોલે. સામના મંદિરમાં કેવી ધૂન કરો, તાળી પાડો, જોર જોરથી બોલો રે એવું. આ જો બટેકાની સફાઈ થઈ ગઈ છે. મનમી દવાખાને નથી હાલું?
હાલો હાલો, દવા પી લઈએ.
હાલો તે દવા પી લો પેલા. તમારો દીકરો ઉઠી ગયા, હવે હાલવાનું જ છે.
અમે ચાર જણા છીએ. આ જીયાજી ચાલુ છે, મમ્મી છે ને પાયલ છે.
ચાર જણા જઈએ છીએ દવાખાને અત્યારે.
હા, અને મમ્મી ફોનમાં વાત કરે રહ્યા અત્યારે, બહુ બિઝી છે, બિઝનેસ ચાલુ છે અત્યારે.
One hour later.
અત્યારે પોણા બાર થાય છે અને અમે ડૉક્ટરને બતાવીને આવી ગયા છીએ. હવે પાછા જઈએ છીએ ઘરે. જો હવે પહોંચ્યા, દવા કરાવી, રિપોર્ટ કરાવ્યા, બહુ જ ટાઈમ થઈ ગયો અને પછી લેટ બી થતું હતું તો બી પૂરી પ્રોસેસ પૂરી કરાવીને જ આવે. આમ એવું હતું, વિચાર હતો કે પ્રોસેસ અડધી મૂકીને આવતા રહીએ, કાલે આવશું, પણ પછી કાલે સન્ડે થાય છે તો એ બી સેટ નહોતું થતું, એટલે પછી અમે આવતા રહ્યા. અને હવે પાછા ઘરે જઈએ છીએ. બાર વાગે છે. અમારા મારા સૈયાજીને લેટ થાય છે બહુ ઘરે જવામાં, ઘરે જવામાં નહીં, દુકાને જવામાં, દુકાને જવામાં, કેમ કે ઘરે જઈને જમશે ને રિક્ષા તૈયાર કરશું ને બહુ લેટ થઈ જશે.
દુકાન જવામાં લેટ થાય એટલે.
તો આપણે હવે ઘરે જઈને ફટાફટ કામ કરીને પછી જ મળીશું તમને અમે. લેટ તો થઈ ગયું છે બહુ. બપોરના સાડા બાર ને પાંચ થઈ રહી છે અને અમે લોકો જમવા બેઠા છીએ. બધાએ જમી લીધું. એ આ જિંકલબેનનો ફોન ચાલુ હતો ને, આ જિંકલબેનનો, એટલે પછી એને તે અમે હા લેટ થઈ ગયું.
અને પાયલ જો કપડાં લેવા માંડી ગઈ છે, કેમ કે પેલા સવારના બહાર સુકાયા હતા, તડકો વરસાદ પડ્યો એટલે અંદર નાખી દીધા. અંદર નાખીને પછી ઠંડા ઠંડા પડતા ભીના હતા એટલે તડકો લાગ્યો, એ થોડીક વાર કલાક જેવો તડકામાં સુકાયા છે, તો એ બરાબર તપી ગયા છે. અંધાર ચડે છે, પાયલને કીધું ફટાફટ લઈ લેજો, કેવી અંધાર ચડી છે આ બાજુ.
હમ
જોરદાર અંદર ચડે છે, તો પાયલ કે ફટાફટ લઈ લઈ કપડાં, તો પાયલ લેવા બેઠી છે. જો
લઈ લે ફટાફટ, સંકલી નાખીને તો વળી જેટલા સુકાણ એ બગડશે.
વળી બગડશે, સાચી વાત છે.
અત્યારે સાત વાગી રહ્યા છે અને મમ્મી માળા કરી રહ્યા છે અને બાઈ બટેકા સાફ કરી રહ્યા છે. આ બાજુ અમારે જો ભાખરી કઢીની તૈયારી થઈ ગઈ છે. આ બાજુ ભાખરી બને છે મસ્ત મજાની.
કઢી બને છે.
આ કઢી બને છે.
વાવ, જો
દે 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 દે, વાંધો નહીં વાંધો નહીં. આ બાજુ કઢી બને છે, આ કઢી બને છે અને અહીંયા કને ભાખરીને જો લુઈયા કરીને તૈયાર કરીને રાખ્યા છે.
ભાખરી, આ મોટી મોટી ભાખરી બને છે.
આ બે બેન ઉપર શેકતી આવશે અને હું વણતી આવું. હું વણીને જતી રહીશ મારું કામ કરવા.
બરાબર.
ઠીક હે?
તમે શું કરો છો?
હું સાડી ફોલ લગાવતી હતી.
તો તમે લગાવી હું વણતી આવું.
આ વણવામાં વાર નહીં લાગે ને, વણી દો ને ફટફટ.
મેં ત્રણે સાથે હોય ને એવું ગમે છે અમને ત્રણે.
હા, મેં કીધું ત્રણે સાથે મળીને કરી ફટાફટ થઈ જાય એમ.
ભલે ભલે, એવું કર, નકર હું વણી
મને દીદી કે આમ બે બૂન કરી લેશું. મેં ના, હું આવું ને કરાવું ને, કેટલી વાર લાગશે.
તારું કામ કર લે.
અત્યારે સાડા દસ થઈ રહ્યા છે અને અમે લોકો વોકિંગ કરવા માટે નીકળ્યા છીએ. મારા સૈયાજી ભેગા છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છો યુટ્યુબ ફેમિલી?
બસ મજામાં, શાંતિ છે, સારું છે.
તું કેમ જવાબ દો રે?
યુટ્યુબ ફેમિલી તરફથી
અચ્છા, તો ભલે.
આજે જમીને પરવારે જમવામાં ભાખરી કઢી હતી. કેવી હતી બોલ્યા નહીં તમે?
જમવાનું તો હાઈ ક્લાસ બનાવ્યું તું આજે તો, કઢીને ભાખરી હતી ગુરુકુલ વાળી જોરદાર. ને પ્લસ મેં એમ કહીશ કે વિડીયો શૂટ નહોતો કર્યો, કારણ કે બધી જવાબદારી મને દઈ દીધી હવે વિડીયો બનાવવાની.
ના ના, એવું નથી. આપણે આ આ બધા જમવા બેઠા તે આપણે મસાલા ભરતા હતા, મસાલા ખતમ થઈ ગયા દાબેલીના, એ ભરતા હતા.
હમ
ને પછી તમે જમ તમે મારે વેઇટ કરતા હતા તો હું હજી દાબેલીનું કામ કરતી હતી ને તે ઘણખેર આપણે ત્રણ જણા જ રહ્યા હતા, ઘણખેર બધાએ જમી લીધું હતું એને.
હમ
હમ
એ એમ આજ આજે ને જરાક હમ
સ્ટેપ બાય સ્ટેપ જમવાનું થયું. આપણે ત્રણ જણા જમવા બેઠા ને તો એ ઘણખેરું બધાએ જમી લીધું હતું. પપ્પાએ બિલકુલ જમી લીધું હતું, મમ્મીને રિંકલનું થોડું થોડું રહ્યું હતું ને બહારનું થોડુંક હતું, જિંકલ તો હા.
અમે કાયમ શું બધા ભેગા બીએ જમવા માટે.
અને પછી વિડીયો શૂટ એમ કરીને મોકલ
અને સાંભળો, કમ્પ્લેન છે, તમે કહો વિડીયો લાવો, દરરોજ વિડીયો લાવો, પણ આ ઘાપલાઈ કરે છે વિડીયો ઉતારવામાં. એ જે કમેન્ટ કરવાનું તમે કરો.
ડોસી ડોસી કેવું જરી.
અને હમ અને આખો દિવસ છે ને કશું કાંઈ શૂટ નથી કરતો.
હમ
તમે જોયું ને આગળ, કશું કાંઈ નહીં.
કર્યું હોય કર્યું. આ સવારના અમે દવાખાને ગયા તો દવાખાને એટલું બધું શૂટ ના થાય, તમને ખબર છે કે ના કરી શકાય દવાખાને શૂટ, તો દવાખાને કશું શૂટ ના કર્યું. પછી ઘરે બાર વાગ્યા પછી આવ્યા, બાર વાગે જાય હતા, બાર વાગ્યા પછી આવ્યા હતા તો આવ્યા એટલે ફટાફટ જમવાનું કર્યું ને એ બધું કર્યું, આમને મોકલાવ્યા. પછી અમે જમ્યા, જમીને કામ કરીને સૂતા, સૂઈને પછી પાંચ વાગે ઉઠ્યા તો ઘરનું જ કામ કર્યું, કન્ટિન્યુઅસ ઘરનું કામ કર્યું. બોલ સાડી તમે આવ્યા ને તમે સાડીમાં ફોલ લગાવીને પરવારી.
આજે ફ્રી ફ્રી નહોતા તો એ પ્રમાણે વિડીયો બનાવી નાખ્યો, સારું કહેવાય.
હમ જિંકલ આ લોકો આવ્યા તો હું સાડી ફોલ લગાવીને સાડા આઠ, તમે નવ વાગે આવ્યા હતા ને, નવ વાગે ટાણે હું સાડી ફોલ લગાવીને ઊભી થઈ હતી. બોલો ત્યાં સુધી કોમ કર્યું.
હમ
ને આજનો વિડીયો થોડોક નાનો થાય તો માફ કરજો.
તો આજ તમને તમને હા કાંઈ વાંધો નહીં, નાનું થાય તો વાંધો નથી, પણ અમે કોશિશ કરી રહ્યા કે તમને ડેલી વિડીયો મળે.
અમારો ટ્રાય તો એ છે કે ડેલી તમને વિડીયો મળે, એટલે થોડો ઘણો નાનકડો હોય તો માફ કરજો, કારણ કે મોટો શક્ય હોય ત્યાં સુધી ન કરી જાય કે મોટો બને એમ, પણ ટ્રાય કરી રહ્યા જેમ ચલતી કા
હા, તો
તો
નામ ગાડી. હવે અમે અમારી વોકિંગ કન્ટિન્યુ કરી રહ્યા.
વોકિંગ ચાલુ કરી દઈએ, કન્ટિન્યુઅસ કરીએ, પછી આગળ જોઈએ જોઈએ કેવો માહોલ છે.
હમ આગળ હા પછી
કેમ કે અમારી જે ફેવરેટ જગ્યા હતી ને ત્યાં હમણાં લાઇટો બંધ કરી દે છે. આજે જોઈએ લાઇટો ચાલુ છે. આ જો બે ભાઈ એને વોક કરતા જાય છે ને બે ભાઈને જોઈને મને એક મસ્ત ગીત યાદ આવ્યું છે.
હતા.
જિંકલ, હું તને કહું. દો મોટે હાથી ઘૂમને ગયે, મકડી કે જાલ મેં જાકે વો ફસે, ઇધર આ ઇધર.
એ વળી તને ક્યાં યાદ આવ્યું?
આપણા ઘરે અક્ષી આવે ને એ વગાડે યુટ્યુબમાં યુટ્યુબમાં એક મોટા હાથી ઘૂમને ગયા મકડી કે જાલ મેં જાકે.
તો તને કેમ બે હાથી એ
હવે એટલે તમે બે બે કીધું.
એક આજે કમેન્ટ આવ્યો છે, કમેન્ટમાં એવું લખેલું છે કે પાયલબેન તમે ઠાકોરજીના આવડા ભક્ત છો તો એક ભજન ગાઈ સંભળાવો, શ્રાવણ મહિનો ચાલુ છે. કમેન્ટ કર્યો છે અલ્પા પટેલ, કમેન્ટ કર્યો છે.
અલ્ફા પટેલ કે અલ્પા પટેલ બેન, હું ગાઈશ ને ઠાકોરજીનું ભજન તો તમે લોકો એને તે એડ સ્કીપ કરો ને અમારે વિડીયો સ્કીપ કરીને વયા જશો.
પણ એકવાર ભજન સંભળાવી દો યાર, ફરમાઈશ છે લોકોને.
મારો મારો અવાજ સાચે સાવ કાગડાનો ખરાબ થાય ને અવાજ કેવો હોય એવો મારો અવાજ છે. કાકડા કાગડા મારા કરતા હારા હે અવાજમાં. મારો અવાજ એટલો ખરાબ હે,
પણ અલ્પા પટેલ શેઠ કોલ્હાપુરથી એને કમેન્ટ કર્યો છે, તો એક લીટી પણ એક લીટી ગાઈ બતાવો, એક ભજન ગાવામાં.
નહીં થઈ શકે યાર. ના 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 યાર, ના, એવું ના કરાવો પ્લીઝ.
જો મેં કમેન્ટ જોયો એટલે મેં આમને કીધું હવે ના ગાય એની ફરમાઈશ છે.
ફરમાઈશનું એવું હોય કે યાર મારો અવાજ સાચે બહુ ખરાબ હે. હું બેન તમે સમજી શકો, હું કહું છું, ઉદાહરણ દઉં છું, હું મારા અવાજને ઉપમા દઉં છું, એ ખોટી નથી કે કાગડાનો જ્યારે અવાજ ખરાબ થાય ને દવાખાને જવું પડે કાગડાને, ત્યારે જે એનો અવાજ હોય ને એવો મારો અવાજ નોર્મલ છે.
હવે અમુક લોકો bathroom singer હોય, આ તો એ નથી, bathroom singer નથી કે ગાઈ બતાવે થોડું.
હા, હું બિલકુલ નહીં ગાઈ શકું, સોરી હો. હા, હું ઠાકોરજીના ભક્ત હી, ભજન આવડે હે, પણ એમ એવા નહીં કે તમને સંભળાવી.
એ મન મન ગાવાના જ ભજન, બહાર ના નથી.
હા, તો તમે જેથી મને ગાતા સાંભળશો ને તેથી તમને બહુ જ અફસોસ થશે કે અરે યાર આને ક્યાં કહી દીધું ગાતા.
બીજી કોઈ તમારે કરો?
હા, તો મને એમ લાગ્યું કે ના, આ વાત મને ખબર હતી આ નહીં ગાઈ શકે, કેમ કે bathroom singer પણ નથી આ. એટલે મેં ચાય કરીને આજે મેં આ વ્લોગમાં લીધો કે અલ્પાબેનનો એક કમેન્ટ છે કે ભજન ગાઈને બતાવો. મેં ખબર છે મેં શું થશે જોવું, એટલે મેં આનું કીધું.
શું જવાબ આવે રોય રિએક્શન તો
બાકી મને પૂરો વિશ્વાસ હતો કે આ નહીં ગાઈ બતાવે, કેમ કે આ ગાતા શું રાગ જ નથી અમૂલો.
હા, કીર્તન ભક્તિ એટલી સારી નથી, સોરી. તમે મને બીજું કાંઈ પણ કહેશો તો હું કરી બતાવીશ, મારી પાસે થશે એવું તો ટ્રાય કરીશ જરૂર, પણ આ તો ટ્રાય પણ નહીં થાય મારે.
અને અમારું ઇન્સ્ટાગ્રામ ચેનલ છે, એને ફોલો કરી દો અને તમારા કોઈ બી પ્રશ્ન હોય એ વિડીયો થ્રુ અમને મોકલો, તમે આ બ્લોગમાં બતાવશું કે તમે આ વિડીયો ઉતારીને અમને ક્વેશ્ચન પૂછ્યો છે, તો અમે એ બ્લોગમાં ક્યુ એન એ તરીકે બનાવશું.
અને અમે હમણાં નવું વિચારીએ છીએ કે ગેમ રમવાનું, શોર્ટ વિડીયો બનાવવાનું ને ગેમ્સ રમવાનું, પણ જ્યારે ટાઈમ મળે ત્યારે.
ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે અમારી પાયલ ફેમિલી, એને તમે ફોલો કરો અને એના ઉપર તમે ડીએમ કરો, ક્વેશ્ચન પૂછો અમને, અને અમે તમને vlog દ્વારા તમને ક્યુ એન એ એક વિડીયો બનાવી દઈશું. તો અમે જે પણ અમારા વિશે તમે જાણતા ના હો તો એનો તમે ડીએમ કરો અમને, તો અમે એનો જવાબ સો ટકા દઈશું.
મારે આંખ આમ જો નીંદર આવી રહી હવે.
જોરથી બોલો કોઈ.
એ નીંદર તો ખાવા બેસે ને, ખાઈને ઊભા છે ને ત્યારથી નીંદર આવે એને.
ના ના, હમણાં
એટલી નીંદર આવે છે અત્યારે બોલી થતા.
સવારના સવારના ઉઠ્યા ને તઈથી નીંદર આવે. શું કરે છે?
સહી વાત હે.
પાયલ મને પાયલ મને સવારનો ઉઠાડવા આવે ને ત્યાંથી મને નીંદર આવી રહી.
તઈથી નીંદર આવી રહી. દસ વાગે નાસ્તો કરીને દસ વાગે સુઈ ગયા હતા. તઈ તો તઈ ને તઈ નાસ્તો કરીને હજી આ લોકો દુકાન નતા ગયા ને એ સુઈ ગયા હતા. નાકુડા ઢેડતા હતા, વિડીયો બનાવે તો શું કે ખબર, હું તો ખાલી આડો પડ્યો. તો ચલો હવે અમારા સાહેબને બહુ નીંદર આવે છે બિચારાને, તો આજના બ્લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીશું અમે તમને કાલે નવા vlog સાથે. ત્યાં સુધી અમને મસ્ત મસ્ત કમેન્ટ કરતા રહો ને જે ઈચ્છા હોય તમારી એ અમને કહો તો અમને ખબર પડે. બાકી ભજનનું ચલો આપણે કીધી ભવિષ્યમાં ટ્રાય કરશું, અત્યારે તો નહીં થઈ, પોસિબલ નથી.
પિયુષભાઈ લાગે અહીંયા સૂઈ જવાના.
હા,
તો અમને રજા આપશો, અમને ફરી મળીશું.
દશામાના વ્રત, દશામાનો વ્રત ચાલુ હોય ને ત્યાં દશામાન મંદિર કન મેળો હોય.
વ્રત ચાલુ હે મેળાનું હાલે
હા,
આ મેળામાં એક મસ્ત સોંગ વાગી રહ્યું છે, તો જિંકલ ડાન્સ કરી રહી છે એ સોંગ ઉપર.
આ મેળાનું હોય.
એટલે જે જે આમ આમ કરતા મને ડાન્સ આવડી ગયો, આમાં સ્ટેપ આવડી ગયું, આ સ્ટેપ આવડી ગયો મને.
હું તો ટાટા કરતો હતો.
અમારી બેન બહુ ટેલેન્ટેડ છે, એનામાં ડાન્સ એટલો હોય, એટલો ડાન્સ, એટલો ડાન્સ છે કે વાત જવા દો. તમે ટાટા કરો તો એ ડાન્સ કરી લે, તમે વાતો કરો એનામાંથી ડાન્સ કરી લે, તમે ન્યૂઝ ચેનલ જુઓ તો એનામાંથી મારી બેન ડાન્સ કરી લે.
સાચી વાત.
આ કોરિયોગ્રાફર હતી નહીં પેલા.
મારી બેન ખૂબ મોટો ડાન્સર બનનારી હતી, ડાન્સર. આ તો લગ્ન થઈ ગયા ને એટલે રહી ગયું કરિયર એનું પાછળ, બાકી જબરદસ્ત ડાન્સર બન્યો છે.
હમ <laughs>
હે વિકેટ ગઈ. હે
હવે રજા આપો ને પ્લીઝ.
આમ
ઓલી ઓલી જો,
હા, આનો સ્ટેપ બનાવી લીધો જિંકલે જો.
જો મારી બેન કેટલી મોટી ડાન્સર છે.
આ બેટ હવે રજા આપો, નકર તો અહીંયા ઢાળી પડું રહો.
મારી બેન તો બહુ મોટો ડાન્સર છે, બહુ જબરદસ્ત ડાન્સર. ડાન્સ ઇન્ડિયા ડાન્સમાં ગઈ, ડીઆઈડીમાં ગઈ, ડાન્સ ઇન્ડિયા ડાન્સમાં ગઈ, ઝલક દિખલાજામાં ગઈ, પછી ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટમાં ગઈ. એવી ઇન્ડિયાની જેટલા
તો હવે અમને અમને રજા આપશો. હવે અમને આવે છે નીંદર, તો હવે ફરી મળશું આવતા બ્લોગમાં. ત્યાં સુધી રજા આપશો. બાય પાયલ.
કમા ઘરવાળાનો વીડિયો બનાવવા જેવા ત્યાં.